આજે આજથી નવ દિવસ મારી આરાધના.
સર, નવરાત્રીની કેટલા પરમિશન છે, શું તૈયારી અને શું તૈયારી છે આપની દ્વારા?
જી જી ટૂંક સમયમાં નવરાત્રીનો તહેવાર આપણે મનાવવા જઈ રહ્યા છીએ. પાલનપુર અને વડગામ તાલુકામાં નવરાત્રીને અનુલક્ષીને ખેલૈયાઓ સારી રીતે નવરાત્રી ઉજવી શકે, રાસ ગરબાના કાર્યક્રમો સારી રીતે થઈ શકે, માતાજીની ભક્તિ સારી રીતે થઈ શકે એ માટે વહીવટીતંત્ર તરીકે કેટલીક તકેદારીઓ આ વખતે રાખવામાં આવી છે. કુલ પંચાવન થી સાઠ જેટલા શેરી ગરબાઓ થવાના છે અને આઠ જેટલા અલગ અલગ સ્થળો પર પાર્ટી પ્લોટમાં મોટા ગરબાઓનું આયોજન થવાનું છે. હાલ આ આયોજનોમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબી કરી શકે, રમી શકે એટલા માટે થઈ અને એમની તકેદારીના ભાગરૂપે સતત પહેરો ભરવામાં આવેલું છે, બંદોબસ્ત રહેશે. સાથોસાથ ખેલૈયાઓના આરોગ્યને ધ્યાનમાં રાખી અને આરોગ્ય વિભાગને પણ તબીબની સેવાઓ સુચારુ રૂપે ઉપલબ્ધ કરાવવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સ સતત હાજર રહે એ માટેની સૂચનાઓ આયોજકોને પણ આપેલી છે અને આરોગ્ય વિભાગ પણ એ માટે એલર્ટ છે.
સર, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીની પરમિશન આપેલી છે?
જી, પરમિશન રાત્રે બાર વાગ્યા સુધીની આપવામાં આવેલી છે, સરકારની જે નિયમ છે એ પ્રમાણે.
સર, નવરાત્રીની અંદર જે પાર્ટી પ્લોટમાં જે મંજૂરી આપવામાં આવે એમાં આપના દ્વારાથી શું શું તૈયારી કરવામાં આવી?
પાર્ટી પ્લોટમાં જે મંજૂરી આપવામાં આવી છે એમાં મોટા મોટા સિટી જે પાલનપુર છે, ડીસા છે, ધાનેરા છે, થરાદ છે, એવા મોટા શહેરોમાં ત્રિસ્તરીય તપાસ કર્યા પછી જ મંજૂરી આપવામાં આવે છે. પ્રથમ એ લોકો નગરપાલિકામાં અરજી કરે છે, પછી એસડીએમ કક્ષાએથી તેની ચકાસણી કરવામાં આવે છે કે એમને જે નિયમો છે એ બધું બરોબર પાળવાની બાંહેધરી લેવામાં આવે છે. પછી અમારી જોડે આરોગ્ય લગતી પણ એસડીએમ કક્ષાએથી માહિતી મંગાવવામાં આવે છે અને અમે પણ ત્યાં માહિતી આપીએ છીએ કે નગરપાલિકા આરોગ્ય રીતે પણ આ જગ્યા બરોબર છે, પછી જ એ લોકો ત્યાં ગરબા કરતા હોય છે. અમારા તરફથી આ વખતે જે હાર્ટ એટેકના બનાવો વધુ બની રહ્યા છે અને જ્યારે ગરબા રમતા હોય ત્યારે ડિહાઇડ્રેશન થવાની શક્યતા વધારે છે, પાણી ઓછું પીવામાં આવે અને સતત એકદમ ગરબામાં માણસો વધારે પડતો ટાઈમ કરતા હોય ત્યારે ચક્કર આવીને પડવાની શક્યતા વધુ રહેલી છે. તે વખતે આવા મોટા મોટા જે ગરબા થઈ રહ્યા છે ત્યાં અમે અમારી જોડે સત્યાવીસ એકસો આઠ છે, તો સત્યાવીસ એકસો આઠને અમે સ્ટેન્ડ બાય સ્ટેન્ડ રાખવાની વાત કરી છે કે પાલનપુરમાં તો અમે એકસો આઠને જ્યાં ગરબા છે એની નજીકમાં ઊભી રાખવાની સૂચના આપી છે. વધુમાં જ્યાં લગભગ આપણા બનાસકાંઠામાં દરેક ગામમાં નાના મોટા ગરબા થતા હોય છે, એટલે દરેક લગભગ બારસો ગામ છે આપણા, એમાંથી બારસો બારસો ગામમાં અમારી ટીમો નાની બે વ્યક્તિની ટીમ હશે અને એમાં ઇમરજન્સી દવાઓ કે કોઈને હાર્ટમાં દુખાવો થયો તો એને તરત એક ગોળી આપીને તરત એને રિફર કરી નાખવાનું, એકસો આઠ બોલાવીને કોઈ પણ અથવા અમારી નજીકની પીએચસી ની ગાડી બોલાવીને, એવી રીતે અમે તૈયારી કરી છે. બીજી વસ્તુ, ત્યાં અમારો જે સ્ટાફ રહેશે એની જોડે ઇમરજન્સી કીટમાં પાટાપિંડી પણ હશે, ચક્કર આવે ને પડી જાય એના માટે, ડિહાઇડ્રેશન ન થાય એના માટે ઓઆરએસ પેકેટની પણ અમે વ્યવસ્થા કરી છે અને તાત્કાલિક એને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પહોંચાડવાની તૈયારી રૂપે તમામ પીએચસી ને પણ અમે એલર્ટ કરેલા છે.